ખાતરમાં કરાયેલા ભાવ વધારાના કારણે Banaskantha ના અમીરગઢમાં ખેડૂતો માટે પડ્યા પર પાટું મારવા જેવી પરિસ્થિતિ થઈ, જેથી આજે ભારતીય કિસાન સંઘના આગેવાનોને સાથે રાખી ખેડૂતોએ અમીરગઢ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. એક તરફ આ વર્ષે લીલો દુષ્કાળની સ્થિતિ છે, ઉનાળુ મગફળીના પાકનો સંપૂર્ણ નાશ થતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો. સર્વેમાં કોઈ ખામીના કારણે હજુ ખેડૂતને કોઈ લાભ મળ્યો નથી. બીજી તરફ ખાતરમાં કરાયેલા તોતિંગ ભાવ વધારાથી ખેડૂતો પરેશાન છે, ત્યારે આ મામલે પણ મામલતદારને રજૂઆત કરીને જો જો ખેડૂતોની સમસ્યા ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તાત્કાલિક ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ. ખેડૂત મંદીના માહોલમાંથી ઊભો થયો નથી અને ઉપરથી નવી શિયાળુ સિઝન વાવવાની તૈયારીમાં છે, ત્યારે આ લોકોએ ખાતરના એક કટ્ટા દીઠ બસોથી સાડા ત્રણસો રૂપિયાનો ભાવ વધારો કરી નાખ્યો છે. એટલે એ ખેડૂતને પડતા ઉપર પાટું મૂકી એવું એમને કામ કર્યું છે. એ અમને શીઘ્રથી અતિ શીઘ્ર એમને આ ભાવ વધારો પાછો ખેંચવો પડશે.
અમારું નમ્ર વિનંતી છે કે અમારા આ જે ખેડૂતોના પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને ખેડૂતોના ઉકેલ મૂકે એવી અમારી સંપૂર્ણ વિનંતી છે અને ભાવ વધારો જે છે એ સંપૂર્ણ પાછો ખેંચે એવી અમારી રજૂઆત છે.
પ્રશ્ન અમારો ભાવ વધારો જે ખાતરનો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. અને અમારો એક મેઇન પ્રશ્ન પડ્યો છે ટોલ ટેક્સનો. અવાર જવાર જે આમ વસ્તી એમાં પીસાઈ રહી છે એ તાત્કાલિક બંધ કરવામાં આવે. અમારે.